ગુજરાતનું Visavadar છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યું છે. આપણે જોયું હતું કે ચૂંટણી આવી ત્યારથી જ Visavadar ક્યાંક ને ક્યાંક ચર્ચામાં આવી રહ્યું છે. ત્યારે ત્યાંના ધારાસભ્ય Gopal Italia અવારનવાર સ્થાનિક પ્રશ્નોને લઈને મેદાને આવતા હોય છે. ત્યારે હવે ફરી એક વખત Visavadar માં મોટી બબાલ થઈ છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Visavadar માં આપના નેતાઓ અને લોકો દ્વારા અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક ઘણી બધી પોલ છે તે ખોલવામાં આવી રહી છે. અવારનવાર આપણે જોતા આવ્યા છે કે આપના નેતા હરેશ સાવલિયા છે એ સરકારની સામે આક્ષેપો મૂકતા હોય છે, પરંતુ ક્યાંક હવે Visavadar માં વધુ એક મોટી બબાલ થઈ છે. ગઈકાલે લગભગ રાતના સમયે આ બબાલ થઈ હતી. સૌથી પહેલા તો એ દ્રશ્ય ઉપર નજર કરીએ.
ચાલુ જ છે, લાઈવ ચાલુ જ છે, મારા મોબાઈલમાંથી જ ચાલુ છે. જબરજસ્તીથી આ ટ્રેક્ટર ઉલાળવામાં આવે છે, જબરજસ્તીથી. લાવો ભાઈ, બોલાવો. જબરજસ્તીથી આ ટ્રેક્ટર અહીં ખાલી કરવામાં, જબરજસ્તીથી એટલે આમાં માય ઉભા રહી કે માથે ઉલાળી દો, એટલે બોલો ઉલાળી દો માથે. હાલો ટ્રેક્ટર ઉલાળો.
આ ભાઈ ટ્રેક્ટર માથે ઉલાળવા માંગે છે. આ ભાઈ જો, આ ભાઈ ફોનમાં વાત કરે, બતાવો એ ભાઈને, બતાવો એ ભાઈનું મોઢું બતાવો.
હા, માથે ટ્રેક્ટર ઉલાળવું તમારે એમ? આ તો સાહેબને બોલાવો ને, બોલાવો સાહેબને. તમે એમ કહો કે હું ઉલાળી નાખું એટલે ઉલાળો છે.
અમારે નથી બોલાવવા, અમે તો
હા, પણ બોલાવો, તમને જેને મોકલા એને બોલાવો.
અરે એક આ ભાઈને બતાવો, એ ભાઈને,
ના ના, કામ ચલાવ નથી કરવાનું.
આ ભાઈને બતાવો હરખા.
એ એક જ મિનિટ સાંભળો. એ સાંભળો ભાઈ, સાંભળો સાંભળો, મારી વાત સાંભળો સાહેબ, મારી વાત સાંભળો સાહેબ.
હા બોલો, હા બોલો બોલો.
અહીંયા તમે નાખો છો, હાલો, આની વ્યવસ્થા સર્જાણી પાણીમાં અને પાણી રામગઢમાં કરી ગયું તો જેટલાની નુકસાની થાય એટલે તમે ભોગવશો. હાલો લખી દો, હા લખી દો, કયો કયો.
હાલ હાલો ભાઈ,
હાલો, રામગઢમાં જેટલી નુકસાની થાય એટલે ભોગવવાનું તમારે છે.
હા તો બોલાવો તમે,
અધિકારીએ કીધું
અમારે તો એક દી શાંતિ
તમને કામ કરવા મોકલ્યા છે ને બોલાવો, તમે બોલાવો.
સોલંકી સાહેબને ફોન કરો. હા કહી દીધું.
બાકી હા સોલંકી સાહેબ હા વાત કરી લ્યો. બાકી તમે એમ કહો કે હું ઉલાળી નાખું એટલે
જો હજી હું આગળ હું આગળ ભરવા ગયો ને તો આ લોકો કે કેળો અહીં ચાલુ કરજો, બરોબર?
હા
તો તાત્કાલિક કેળો ચાલુ કરવો તો કેમ કરવો? હાલો તમે કયો જી.
ના ના, આ ધોવાઈ જાય ભાઈ, પાછું આના બિલ બની જાય.
એમ નહીં, હું તમારી વાત સાંભળું છું, બરોબર? તો આ લોકો ડાયવર્ઝન નહીં નહીં નહીં,
બંધ કરવાની. અમારે આ રીતે
ડાયવર્ઝન કાઢી દે ને, પણ અધિકારીઓને પેલા નહીં ખબર હોય ડાયવર્ઝન.
આપણે એમ નથી આપણે એને એમ કીધું ભાઈ આખે આખો પુલ કરો, તમે ખાલી પટ્ટો કરો છો,
ચાર
આ મેઇન મેઇન રસ્તો બંધ કરી દીધો છે,
સાઈડમાંથી ઓલો કરો, એનું શું કરવાનું?
ડાયવર્ઝન પેલા કરી દો
ત્યારે એને નહીં ખબર હોય ડાયવર્ઝન કાઢવું પડે, ખબર હોય કે ન હોય?
ના ના, માથે અમારે માથે ચડાવી દો ગાડી,
એ અમે કાઢ્યો હતો ને,
ક્યાં કાઢ્યો?
માથે ચડાવો ભાઈ, ઉલારો ગાડી ઉલારો.
એ સોસાયટીમાં થોડો કોઈને આરએનબી નો હક છે અહીંયા
સોસાયટી વાળા બંધ કર્યો, અમે આ તાત્કાલિક ભરતા હતા.
હા તો બસ
તો કરી દે ને બંધ. એ તો એનો માલિક છે, માલિક છે સોસાયટી, સોસાયટી બંધ કરી શકે.
એમ નહીં, તાત્કાલિક ભરવાનું તો એમ ન કહેવાય ને.
પ્રાઇવેટ થોડો સાર્વજનિક રસ્તો હે, સોસાયટી થોડો સાર્વજનિક રસ્તો હે.
પ્રાઇવેટ થોડો રસ્તો, પ્રાઇવેટ રસ્તો છે.
પણ આ આ સાર્વજનિક
ભાઈ એમ નહીં હે ભાઈ, આ પડખે ડાયવર્ઝન કાઢીને પછી તમે ચાલુ કરો.
તમે આ કામ આ કામ તમે રાખ્યું છે ને, તો પછી અહીંયા વૈકલ્પિક વ્યવસ્થા તમારે કરવાની હોય. ક્યાંથી વાહન હાલશે ને એ તમારે કરવાની હોય. જ્યાંથી કરો ત્યાંથી કરવાની.
અમે ટ્રેક્ટર ઉઠાવતા હતા તો તેથી તમે એમ કેમ
ક્યાંથી ક્યાં ક્યાં
ક્યાં ક્યાં ઠલવતા હતા? અમે ક્યાં તમને કીધું તું ટ્રેક્ટર એ અમારે તમારે નહોતા ઠલવવાના.
એ તમારે નહોતા ઠલવવાના. કીધું. એ અમે કીધું.
ના પંચાયત ઠલવા. ના પંચાયત ઠલવા.
એ તમારે- હા, એ તમારે
તમે હાથા કરીને ઠલવો તો અમને શું ખબર?
તમે ઠલવો તો અમે શું કરીએ?
તમે અધિકારી ગમે વાત કરી લ્યો, તમે આપણે તમારે કાંઈ
તમારે અહીંયા ડાયવર્ઝન કાઢજો. આ પુલ પછી બે વર્ષ થાય ને તો અમારે નથી જોતું, માઈ ગયું.
હા, નો થાય તો કાંઈ નહીં.
અહીં ડાયવર્ઝન કાઢજો તમે સાઈડમાં, બીજું કઈ નહીં.
હાલો,
આ પુલ પછી તમે નિરાંતે કરી જ રાખજો. જેમ
આ ટાણે પાણ આમ નાખી દે ને અહીંયા, એટલે કાલ પાછું પૂર આવે એટલે પાછા પાણ આવી જાય.
અહીંથી ટ્રેક્ટર અમારે વાડીઓ વાળાને કઈ નહીં ત્યાં ઢોરને નીંદ નથી.
અહીં નહીં પીડ્યા. હાલો, પડતા બીજું હું આમાં
કઈ નહીં ત્યાં ઢોરને
કાંઈ વાંધો નથી. તમે મારી વાત સાંભળો. કાલે અહીં પૂર છે ને, પાણી છે એ રામગઢના
રામગઢમાં અંદર કરી
જિંદગીમાં નથી ગયું કોઈ દી.
એમ નથી. આ કોન્ટ્રાક્ટરોની દાદાગીરી તો જોવો તમે. લાવે આમનો મોબાઈલ રાખી.
હરેશભાઈ ઓલા આવ્યા.
એવડી દાદાગીરી, દાદાગીરીથી જબરજસ્તીથી પથ્થર ઠલવવાના. બોલો, દાદાગીરીથી.
અને આમ જ કરવું છે. અમે કહીએ એમ
અમે કહો એમ નહીં થાય, અમે કે એમ કરવાનું છે તો નથી કરવાનું ભાઈ. તમારે જેને જે કરવું એ કરી લેજો, બાકી એમ નથી કરવાનું. જનતાના પૈસા વેડફવાના નથી. અત્યારે કોન્ટ્રાક્ટરો બોલો માથે ચડી ગયા, જબરજસ્તીથી ટ્રેક્ટર માથે ઠલવવાની વાત.
મારી વાત મારી વાત સાંભળો. હવે આ
આમ આપો કોન્ટ્રાક્ટ.
આ ભૂંગળામાંથી નાખ્યા.
ભૂંગળા તો અમે સાફ કરવા ન આવીએ.
તમે આ કાંઈ સાફ કરવાનું આવો. અમે બસ બસ તમે કાલ કરીને વઈ જાઓ, બંધ થઈ જાય. તમે સાફ કરવા નહીં આવો. કાલ આ તણાઈ જાય, પ્રમુખ પાછા તમને કામ દેવાનું, એટલે બિલ જ ઉધાર્યા કરવાના. એમ નહીં, બિલ જ ઉધાર્યા કરવાના અહીંયા.
હા, ઈ તો અમને ખબર છે.
આ આખી આ બિલ ઉધારવાની યોજના છે, બીજું કઈ નથી. આ કામ
તમે સાહેબ સાંભળો, તમે આની નુકસાની ભોગવવા સોસાયટીની તમે તૈયાર હોય તો કરી નાખો. હાલો.
પણ તમે તો તો પણ તમે માથે પણ અમારે સાહેબ હારે જ વાત કરી તો તમે માથે હું કામ ટ્રેક્ટર ઠલવો છો ભાઈ?
તો અમને સાહેબે કીધું.
તો સાહેબને કયો, સાહેબ હારે વાત કરો કઈ એકણા આમ કે તો તમે તો તમે એમ નહીં, એમ નહીં ભાઈ.
સાહેબ હારે અમે વાત કરી લીધી. તમને તો કીધું જ ખરા. તો તમે ફોન કરો.
એલા ભાઈ, સાહેબના નંબર નથી તમારી આગળ? તમારા સાહેબના તમારી પાસે નંબર નથી, અમારી પાસે હોય.
તો હું એમ જ કહું, તમે ફોન કરો ને, કોન્ટ્રાક્ટ તમારો.
અમારે કીધું એ બંધ કરવાનું. મને તો કીધું ચાલુ રાખવાનું.
હું તો તમને કહું છું યાર, તમે કોન્ટ્રાક્ટર છો તો વાત તમારે કરવાની, મારે થોડી કરવાની.
એમ નો હાલે ભાઈ.
તમારે તમારે ફોન અમને નથી ઠલાવવાના.
અમારે થઈ ગઈ.
આપણે જવાબ દે.
એ ભાઈ, અમારે સાહેબ હારે વાત થઈ ગઈ, અમે ટ્રેક્ટર નથી ઠલવવા દેવાના. અમે એમ કહી
તમે અમારા માથે ચડાવી દો.
કરાવી દ્યો.
અરે અમારે વાત નથી, તમે વાત કરો કે પબ્લિક અહીં ઊભી છે યાર તમારે.
હા, બસ એમ વાત પૂરી થઈ ગઈ.
અને ભાઈ, હું તમને શું કહું છું? આયા સાઈડમાં ડાયવર્ઝન થઈ જાય. પછી આ પુલ તમે એક વરે બનાવો તો અમને કઈ વાંધો નહીં. અહીંથી ખટારો ઉતરી જવો જોઈએ, ટ્રેક્ટર અમારે હાલવા. આ અહીંથી અહીંયા અમારે
એ જબરજસ્તી ત્યાં પૂરું પૂરવા માથે ટ્રેક્ટર ચડાવ્યું.
પૂર રહી છે.
બોલો, ટ્રેક્ટર માથે ચડાવ્યું તો દાદાગીરી.
પછી અમે ઊભા રહી ગયા.
શું કરવું? બસ તમે છૂટા, તમે છૂટા. આની વાડીએ નીંદ નથી, ટ્રેક્ટર ક્યાંય નથી
નથી. હવે ટ્રેક્ટર નથી જાય, મારે શું કરવાનું? હું સવારે મામલતદારે ટ્રેક્ટર ની નીંદ નો ફેરો લઈને હું ત્યાં આડો ઊભો રહી જાય.
આ ઢોર ભૂખ્યા છે. હવે આને ક્યાં ટ્રેક્ટર રાખવું? તમે કયો, તમે
ભાઈ, ઈ
એટલે તો આ બંધ કરાવ્યું.
દિનેશ કટારિયાનો કોન્ટ્રાક્ટ છે, એનું રાખેલું કામ છે, એટલે આ બધા ભલામણો આવે છે ને બધું કરે છે. બાકી કામમાં છે ને કાયદેસર છે, બીજું કાંઈ નથી.
બધા
આપણને બધું બનાવવાની સ્કીમ છે આ.
અમે તમારા આમે ઓલો નથી કરતા. અમે તમારા આમાં નથી કરતા. અમે અટાણે ખાતર તો ભર્યા નો રાખીએ.
ના ના,
પણ તો તમે આ રોડમાં ઠલવી ગયો, રોડમાં ઠલવો, મેં ક્યાં ના પડી? હામો ઠલવી ગયો નહીં.
આ બાજુ ઠલવી હોય તો સાઈડમાં ઠલવી દો, અમે ક્યાં ના પાડીએ?
પછી આપણને જેમ બનાવે ને આપણે એમ કે સાહેબ મારું ભાઈ રાખવાનું ભાઈ, એને કઈ ગયો નહીં તો પછી.
હા યાર,
હા બસ, આપણે ખોટી માથાકૂટ ન કરવાની.
તને કામ આવ્યું છે એ પ્રમાણે કરની ભાઈ, તને શું વાંધો?
બાકી તમે એમ કહો બાકી ઠલવી, ઈ થોડું હાલે કાંઈ.
સરકાર આંદોલન કરે ને
તમે આવી એક જ મિનિટ, આ ભાઈ.
કોઈ પ્રશ્ન નથી કદાચ બે ગામ.
મારી વાત
પણ ઈ તો તમે સમજો છો ને.
નહોતું આમ તો. હવે તમે ચાર ફૂટ લઈએ. તો હવે આ જોવા હું તો ઓલાની દેવાઈ જાય તો વસ્તુ સમજો મારી વાત.
પાણી આ બધું સીધું આમ રામગઢમાં કરે.
રામગઢમાં કરી
ઓલી વંડી રહી ને મોટા, કાલ ઈ પાણી જો ઓલી વંડી નો રહી આગળ પાસે સાઈડમાં, એની ઉપર પાણી હતું.
એની ઉપરથી પાણી.
બસ એવી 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 વાત છે.
એની ઉપર પાણી હતું. આ ડેમ નો પારો નહીં, એની પાસે સાઈડમાં જો એની ઉપર પાણી હતું.
અને એને એક બીજું કાઢું ભાઈ, આપણે એને ઓલી વખતે કામ ચાલુ હતું તો એ એને કહેતા હતા.
અને અહીં ત્રણ હજાર લોકો રહે છે.
બાજુમાંથી ડાયવર્ઝન કરો
વસ્તુ એમને હવે એ પાણી સીધું થઈ જાય, અહીં ન આવે ને એટલે એ પાણી સીધું
ઈ પાણી જો આ આ પેલી બજાર છે ને ત્યાં નીકળ્યું જો આ ભાઈ ત્યાં રહ્યા પુલ છે ને.
ત્યાં નીકળે છે. તમે તો કરીને વયા જાઓ તો આવડા નો ખોટું. તમે
દસ દિન પાંચ દિન દસ દિન આવી આવી ફિલ્મો કર્યા કરવાની.
દસ ફૂટમાં પાણી નો આમ તો એનો તમે પાંચ ફૂટમાં
હવે અરે તાર બોલાઈ ગયું. આ તમારો ફોન જરાક બંધ કરી દો, કોઈ સાંભળતું હોય.
ના ના, અમારો કોઈ ઈ કહે તો વિડિયાની અમારે આવે જ નહીં.
ના, ના, તો કાંઈ વાંધો
ના ના, અરે આખી દુનિયા સાંભળે છે ભાઈ.
એ ભાઈ, આખી દુનિયાને સંભળાવું છું. આ બે લાખ માણસ જોવે છે મારા માતાના, બે લાખ માણસ જોવે અમારા.
થોડા કમિશન લેવા આવ્યા છે તો તો ઠીક છે, કમિશન લેવા આવ્યા છે ભાઈ, શું નથી જોતું ભાઈ અમારે.
ભાઈ અમને હરેશભાઈ તો સોલંકીભાઈ આવતા કેમ નથી?
સોલંકીભાઈ નો આવે ને, બધું આખી રાજરમત છે બધી.
સોલંકીભાઈ નહીં આવવું જોઈએ ને.
આ બધી રાજરમત છે. આ તમને આ ભૂંગળા બટકાવી દેવાના છે, આની માથે ધૂળ નાખીને આની માથે
અને આની કદાચ આની કદાચ આ બધી કરે, આ લોખંડે ક્યાં કરે. એક પટ્ટી કરે છે ને સાઈડમાં લઈને આવે છે.
બિલ બનાવવા હાટુ આજો પુલ પુલને કોઈ ધડા નથી કરતા.
આ પુલ હજી સાઠ વર્ષ
અને જો અને જો પાછો વરસાદ ઓછો આવ્યો એટલે આ પુલ આમ નમ રહે જો જિંદગી પછી.
આમ નામ રહે.
પાછો આવતા ચોમાસે
આ પુલ છે, ભટકાવી દેવાનો છે.
આ પુલ તોડ્યો તો એ કઈ જાહેર નથી કરી કે તોડે એમને
સાઈડમાં સિમેન્ટનું જેવું તેવું કરી જાહે.
અરે હરિયા એમ નામ ઠેલ દેવા.
સાઈડમાં તમે લઈ લેજો. તમે સાઈડમાં તમે તો ઠલવી નાખો હા, ટ્રેક્ટર
હા, એને ઈ ભાઈને એમ છૂટું થવું હોય તો આપણે કઈ વાંધો નથી.
ના, અહીંયા આમાં ઠલવી નાખો ના અહીંયા.
ના ના ભાઈ, અહીંથી એને હારવા થાય કદાચ, ભલે ને સાહેબ હા, એ ક્યાં ચિંતા.
નજીક થઈ જાય ને એમ.
એટલે તમારે એટલે હજી અહીં ઠલવો, એને ઠલવો આમ રોડ માથે આમ.
પણ ન્યા રોડ પણ.
અહીંયા રોડ એટલે કોઈને ખબર ન પડે કે હાલવું કે નહીં. હા, એ કાંઈ નથી ફિલ્મ કરવી અહીંયા. અટાણે એક નાખવા દે તો કાલે બીજું નખાય અહીંયા. ટ્રેક્ટર નથી ધંધા કરવાના.
એ જેદી તેદી આ જ ભાઈ.
હા ભાઈ,
અહીંયા ભરવું, અહીંયા ભરતી કરવી પડે. આ દસ ફૂટનો ખાડો છે, આમાં કોઈ ઘરી જાય આમાં ફાટ કરતા.
ભરવું તો છે.
ભલે ને ભરી લે. અરે રાતે અહીંયા ભરતી થઈ જાય તો આપણી પાસે વિડિયા છે ને, દેખા હે નહીં આ બધું રાતે આ કામ કરી નાખ્યું ચોરીથી.
બધી ખબર પડી.
નહીં ભાન આવે, બધાને ભાન છે.
આમાંથી આમાંથી એક લાખ ને બાવીસ હજાર લોખંડ જૂનું નીકળ્યું.
આમાંથી છટકી જવાનો ધંધો છે, આ બીજું કાંઈ નથી. આમાં છટકી જવાનો ધંધો છે.
ટકાવારી હોય બધાની નીચેથી ઉપર સુધી, એટલે કોઈ ન આવે. આમાં શું છે, બધાને એના ગીંજામાં મળી.
આમાં તમે મરી જાવ તો એને કાંઈ લેવા દેવા નથી ભાઈ.
હું એટલે જ કહું છું, પાંચ પાંચ કરો ને તો આમાં પૈસા ખાવ, પાંચ ગદર્યા. તમે એક એક બબેમાં આમાં ગદરતા નથી તમારા.
બતાવો તો ખરા જરાક, આવી પોઝિશન છે આ બધું. આ પાણા નાખી નાખીને ભાગી જાય છે આખા પુલ તૈયાર પુલ.
ઓ વરસ એમ નતો ને એને દઈ નાખી.
પાછા પાછું ધોઈ જ નાખી દે.
બતાવો હાઈ ક્લાસ થી એટલે દેખાય. ઉભા રહી અહીં બી આવો. આ પિલોર તો જોવો, ચકાચક છે અને એને પુલ ઠોકી નાખો.
પાછું ઓલા ભાઈએ પાવર કેટલો બતાવ્યો, ઠલવા હે બોલો.
ઠલવી નાખે મત ને ગમે લે.
એવડો પાવર બતાવ્યો.
આપણા ટેક્સ ના પૈસા નહીં, આમાં પાછા ધોઈ ભરે હજી.
હવે પાણા આવતા મોટા મોટા.
ટૂંકમાં તમારી કિંમત ધૂળ બરાબર છે, એ તો નક્કી થઈ ગયું ને.
અને ઓને પાવર પાછો કેટલો?
માવા માવા શું કરો હવારે
બલભા.
ઓલા ભાઈ તો શું કરે, આ કામ કરે ભલે પાવર કેટલો?
આ પુલ તોડ્યો ગણે હું કર્યું કઈ પૂછા ખાઈસા વગરનું ઠોકી નાખ્યું.
મેં અહીંયા ખુલ્લું કીધું, બોલો આખું ગામ ભેગું થાય તો અમને કાંઈ ફેર ન એટલે આ ગજરો બે ભાઈ, આમાં કોઈને કોઈનો ડર જ નથી.
પડે.
એનો મતલબ એવો છે, નીચેથી ઉપર સુધી આનો હપ્તો જવાનો છે.
હા, બધું હાલે.
આ પુલ જેટલા પૈસાનો બનવાનો છે ને, માનો કે લાખમાં બનવાનો છે, દસ હજારનું કામ કરે છે, નેવું હજારમાં બધાનો ભાગ છે. તો જ અહીંયા ઊભો એ મને એમ કહી શકે ને કે આખું ગામ ભેગું થાય તો અમારું કાંઈ ન કરી લે. તમે એની તાકાત તો જોવો, એની લુખી ધમકી.
લુખી લુખી ધમકી,
એને સાહેબ ને કીધું, સાહેબે કાંઈ ન કરે.
સાહેબે ફરકતા નથી, પચાસ ફોન
સાહેબનો ભાગ લાગે છે આમાં. સાહેબે એમ કહે છે કે હું કાલ બપોર પછી આવવાનો છું, એટલે આમાં સાહેબનો ભાગ છે.
પણ એ ભાઈએ જ ન કીધું કે સાહેબ આવે તો કાંઈ ન ફેર પડે. પછી ક્યાં આવે? કોન્ટ્રાક્ટરનો પાવર કેવો?
ના ના, એ આપણે હું કામ જવું જોઈએ અહીંયા? આપણે સાહેબો અહીંયા આવશે, એની પાસે એમ કે તમે સાહેબને ફોન કરો, એટલે તને કામ કરવા મોકલો, અને જેને કામ કરવા મોકલો તું બોલે કાંઈ નથી કામ કરવા દેતા. હવે આપણે અહીં ઉભા રહી, બીજું હું જોઈએ હવે કોણ આવું કામ કરવા આવે. ભલે ભલે મંગાવો ખાટલા.
મુકેશભાઈ, તમારું શું કહેવાનું છે આ પુલ બાબતે? બે શબ્દ કયો તમે. આ ગ્રામજનો છે રામગઢના, બે શબ્દ બોલો તમે.
ટ્રેક્ટર બાબતે તો કઈ કયો.
આપણે એને કીધું ને કે આપણે પાસે નથી ચલાવવાનું.
અમે ભાઈ ઠલવવાની ના પાડી તો ટ્રેક્ટર કે ઠલવી નાખો, એવડી તો દાદાગીરી કરે.
અમને મારી નાખવા તૈયાર થયા.
વાહે હેઠે વાહે ઉભા રહી ગયા તો કે ટ્રેક્ટર ઉલાર નાખ,
મારી નાખવા તૈયાર થયા મારી નાખવા તૈયાર થયા.
અને ઉલાર્યું હોતે વાહે ગમે એ ટ્રેક્ટર કે ડમ્પર કે ઉલેર છે ને કોઈની માથે પગ ઉપર પાણો પડ્યો ને એની જવાબદારી તંત્રની છે.
થાય છે. તમે ભોણ ભોણમાં કરી ગયા છો. ખાલી મતનું જ મહાભારત કરવાનું છે. તમારે જ્યારે ચૂંટણી આવશે ત્યારે જ બહાર આવશો. અત્યારે બહાર આવો, આવા જનતાને તમારી જરૂર છે. બે પાંચ જણા હારા નથી, આખા ઘાણવા દાજેલા. જે હારા હોય એ આવો એટલે અમને ખબર પડે હારાની ગણતરી કરવામાં. નકર પાછા ભૂંડ ભક્તો કોમેન્ટો મારશે કે બધા ભાજપવાળા ખરાબ ન હોય તો હારાથી તો આવો.
અને તંત્ર અટાણ સુધી તંત્ર અટાણ સુધી થારી ભાંગીને વાટકો જ કર્યો છે. અને આ ભેસાણની અંદર ચારેક બાજુથી બાનમાં લીધું છે, એક કોઈ બાજુથી રસ્તો ખુલ્લો નથી, એક કોઈ બાજુથી ભેસાણનો પંદર પંદર વીસ વીસ કિલોમીટર ડાયવર્ઝન કાઢ્યા છે.
એનું બધું ઊંધું પડે છે.
ખરાબ કરો, ચાલુ ચોમાસે પુલ તોડી નાખો ચાલુ ચોમાસામાં, અને એ મેઇન રસ્તાનો, વાડીઓનો નહીં, મેઇન રસ્તાનો પુલ તોડી નાખો ચાલુ ચોમાસામાં.
જે ગામને સંપર્ક કરે છે બે વિહોણો વિહોણો કરી નાખ્યા. ભેસાણ બિલખાનો હાઈવે કાંઈ મિનિટ ટ્રાન્સપોર્ટ નો રોડ કેવડો હોય, ગાડીઓ નીકળતી હોય અહીંથી.
પછી પછી બે ભેસાણ જીન પ્લોટ અને ગામને જોડતો રોડ હાવ હાવ પૂરું કરી નાખ્યું છે. ન્યાય પુલનું કામ થાય છે તો વાહનને અવર જવર બંધ છે.
આપણે આપણે કાંઈ વાંધો નહીં, બેહો, ખાટલા ખુરશી મંગાવો.
ભેસાણને બાનમાં લીધું.
હવે જોઈ ભાજપમાં સારા માણસો છે ને, લોકોને જેને મત જોતા છે, જેને આગલી ચૂંટણીમાં ઊભું રહેવું છે.
તંત્રને આ કામ કરવું હતું તો બે મહિના ખમીને કરવું હતું, અમને ક્યાં ના નથી. અને કદાચ અટાણે બે મહિના નહોતું ખમવું તો એનો વૈકલ્પિક રસ્તો એની સાઈડમાંથી કાઢવાનો હોય, એની ઉપર સીસી રોડ કરવો દેવાનો હોય. પેલા એ રોડ કરીને ડાયવર્ઝન કાઢીને પછી રોડ તોડે તો અમને કઈ વાંધોય નથી.
ક્યાંય ડાયવર્ઝન ક્યાંય છે
ક્યાંય ડાયવર્ઝન જ નહીં, હાવ નહીં. ભેસાણ બે ભેસાણને જીન પ્લોટ ને ગામને જોડતો રોડ છે, એમાંય ડાયવર્ઝન નથી, એમાંય પૂરું થઈ ગયું.
પાણીમાં તરતા તરતા જવાનું. બોલો ભાઈ.
બે હોડીકું લઈ લ્યો હવે.
બરોબર છે બાબા, તમારું શું મંતવ્ય છે? એક શબ્દ કયો આ પુલ બાબતે તોડ્યું.
આ બે બાજુ ગામ છે, બે બાજુ ગામ છે,
બરોબર છે, બે બાજુ ગામ.
બેહો બેહો, વાંધો ને, અહીંયા જ બેહવાનું છે આપણે આજ.
ભજીયા બનાવે છે
નહીં. આજ જો અધિકારીઓ કે જવાબદાર વ્યક્તિઓ અહીંયા ન આવે ને તો કાલ સવારે ભેસાણમાં જે રોડ જોડતા રોડ છે ને બધા બંધ કરી દો. આ ટ્રેક્ટર મૂકી દો, બધા ચક્કા જામ કરી દો રોડ.
એ જ કરવાનું.
મેન રસ્તા જે છે એને બંધ કરી દો કાલ.
અને આખા ગામની બાયું અને ભાઈઓ બધા આવી, અને જો આ સીમની બાયું ને ભાઈઓ તો જો અહીંયા આવીને બેસી જાય.
અત્યારે નહીં, અત્યારે નહીં, હવા.
આજ વરસાદ નો પાઇપ અહીં પુલે આઈ.
જોયું ને પાવર?
હા, એ ઉપરથી ઉપરથી આકાનો ફોન આવ્યો.
ઉપરથી આકાએ કીધું એકદમ તમારે કરી નાખો, કોણ ના
જોઈ કોણ ના પાડે?
એ હું પેલા વેલો આવ્યો ને તો મને તો આવી રીતે કહેતો હતો અંદર મેં કીધું તો આવું કરી લે. બોલો ભાઈ.
એને કહી દીધું લાય ભાઈ તારો જીઆર ક્યાં છે, લાય મન તું કાગળિયા મન કાઢવા.
કાંઈ છે નહીં, એવું કાંઈ એમ
તારી પાસે લખાણું છે, લાય.
આ પુલનો કાલે પેલા મંગાવો પછી જ એને કીધું આ કે આમાં પરિપત્રમાં શું હતું, પાકું હતું, કાચું હતું, ટાઈસ નાખવાની, પાણા નાખવાના.
પછી ઠલાઈ ગયું. જીઆર માગવાનો.
એને એને મંગી
હા, ઠેલવા હો, વિડીયો ઉતારો એનો. હાલો.
પણ એમને કેવડી દાદાગીરી જબરજસ્તી, બોલો, મ- માણાની માથે પથ્થર નાખવાનો. આકાનો કોણ આવ્યો ઠલવી દે, અમે બેઠા છીએ, કોણ છે જોઈએ.
વિચાર તમે કરો.
આકાય વી આવે અહીંયા આવે.
દાદાગીરી, પૂરે દાદાગીરી.
રસ્તા જ્યાં લોકો બંધ
આવો ની ભાઈ, આવો ની, આ બાજુ આવો. કાં નથી અવાય એવું?
હા ભાઈ ભાઈ.
પબ્લિક આ પુલ થી બીવે છે કે વાડીએ જવું છે.
બસ એ કોઈને ઠેકતા આવડતું હોય હાલે હો. કોઈને ઠેકતા આવડતું હોય ઠેકી શકે છે. મોટી બલાંગ મારી
ગયો ભલે. ગ્રામજનોને પૂછો હું કેવું મંતવ્ય છે આમ આવો.
એક જ
પાછળ ઉભું રહેવાથી કાંઈ નહીં થાય મારા વાલાઓ. મોરવી આવો. હા, દુખી જ થાઓ.
બોલ્યા ન હોત ને તો આજ પુલ હતો.
હા, આજ આજ પાણા નાખી દે,
પાણા નાખીને પૂરું કરી દે, બોલ્યા ન હોત તો.
અને એક કરોડ નો સીધો ખર્ચો થયો.
જે ખર્ચો હતો એ બધાને ઘેરે વયા હતા પૈસા.
હા, એક કરોડ નો ખર્ચો થયો. હાલો ભાઈ, પુલ બનાવવાનો.
અત્યારે આવા ભૂંગળા નાખવાની શું જરૂર હતી? સમજાવો ને, આવા ભૂંગળા શું કામ નાખ્યા?
પણ હરેશભાઈ,
પેલા એ તોડ્યું ને, એ તોડ્યું તો એ અમને એવું સમજાવવામાં આવ્યું કે આની માથે એક ફૂટ અધર લઈ અને માથે એક ફૂટ નો સ્લેબ ભરવાનો. એ બધું થઈ ગયું ને તૂટી ગયું એટલે કે હવે કે પાઇપ નાખીને આની માથે માટી નાખી દેવાની.
કોઈ આવ્યું નહીં.
આનું નહીં કીધું હોય, ઘરનું કીધું
કાલે સાહેબ આવે ને આનો એસ્ટિમેટ લઈને આવે. જે એનો આગળનો પુલ બનાવે ને બરોબર, એનું એસ્ટિમેટ લઈને આવે કે આમાં સિમેન્ટ નાખવાની છે કે ખાલી ધૂળ. ચોમાસામાં પણ પેલા નંબરમાં રોડના કાંઈ કામ કે હોય જ નહીં. અને આ તંત્રને કોણે કીધું તોડી નાખી તો ભૂંગળા નાખી દીધા.
સેમ્પલ લઈ ગયા, ઈ ધૂળનું લઈ ગયા, એની નીચે બે ફૂટ આરસીસી આવી. ઈ ઈ પાછું એને કાઢ્યું ને પુલ તોડ્યું તો ઈ બે ફૂટ હેઠે આરસીસી હતું.
એના પાયા ભરવા પાણા મળતા નથી અને આટલા આવા પાણા કોણ ક્યાંથી ગોતીને આવ્યા?
એ તો બધું પડ્યું હોય
એ કઈ ખબર પડતી નથી.
પણ એ એને એને ઓલું જોવાનું મંજૂરી ખનીજ વિભાગના પાણા ક્યાંથી લઈ આવ્યા છે?
ઈ તો ભરી હતી. ઈ તો ભરી વેચાતા લઈ ગયા.
પણ આ લોકોનું એક જ હતું કે આમાં લોખંડ એક લાખ ને બાવીસ હજાર નીકળ્યું ને એક લાખ બાવીસ હજાર પૂરું કરીને વયું જાવ. ટેન્ડર રાખવા કોઈ લઈ જાવ.
કરે તો કઈ વાંધો નહીં, પણ પાણા જ નાખે છે.
લોખંડ જે નીકળ્યું એ ભંગાર વેચીને આ બનાવી નાખવાનું.
વેચાઈ ગયા.
ભંગારમાં પુલ થઈ ગયો.
ખબર જ નથી ક્યાં ગયું. મોર ભંગાર જ લઈ ગયા, પુલ નથી કરવું.
પછી એ ભંગારના પૈસા પુલ કઈ હોઈ જવું એને?
ભજીયા ખાઈ લીધા.
અરે આ ભજીયા ખાય, આ તો હારી હારી હોટલો મારે ભજીયા આપણે ખાવાના.
ખાવા વાળા છોકરા ખાવા વાળા ભજીયા થોડા ખાય.
ફૂલ ખાઈ જાય ને ભજીયા પછી વાત કરવાની.
એલપીએલ કરીને લઈ જવું, લોટ, પાણી, લાકડા.
વાહ ગટુ વાહ.
ખાસ કરીને અહીં ક્યાંક લોકો ડાયવર્ઝનની માંગ કરી રહ્યા છે અને અત્યારે હાલ વિસાવદરના જે સ્થાનિક પ્રશ્નો છે, અનાજ માફિયાઓ અનાજ ચાવ કરી જાય છે, તેની સાથે બીજા ઘણા બધા એવા સ્થાનિક પ્રશ્નો છે, એ જ વાતને લઈને લોકો અવારનવાર મેદાને આવતા હોય છે. પરંતુ હવે ક્યાંક વિસાવદરની જનતા છે એ પણ જાગૃત થઈ ગઈ હોય એવું લાગી રહ્યું છે. આપણે જોઈ રહ્યા છીએ જે પ્રમાણે વિડીયો પણ સામે આવ્યો હતો, વિડીયો પર પણ નજર કરી, પરંતુ ક્યાંક વિસાવદરના લોકો, વિસાવદરના આપના નેતાઓ અત્યારે હાલ ભેગા થઈને ક્યાંક ને ક્યાંક તંત્રની પોલ ખોલી રહ્યા હોય એવા પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે જે પ્રમાણે વિસાવદર અત્યારે ચર્ચામાં આવ્યું છે એવી જ રીતે હવે ક્યાંક આગામી સમયમાં શું થશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.